સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન દર્શન પરિષહ અંગે છે. ખંભાતના કૃષ્ણદાસભાઈને, કે જે મૂળ વૈષ્ણવ સંપ્રદાયના, પરણ્યા ન હતા, તેની નાની ભત્રીજીનું પગનું ચાંદીનું ઝાંઝર ખોવાયું અને મગજ પર અસર થઈ ગઈ. હવે મારું શું થશે? મારી કઈ ગતિ થશે? આત્મજ્ઞાન તો થયું નથી, હવે મારે કોઈ આધાર નથી. આકુળ વ્યાકુળ થઈ ગયા. સત્સંગ સમાગમમાં આવવું પણ બંધ કર્યું. અંબાલાલભાઈએ પરમ કૃપાળુદેવને પત્ર વાટે જાણ કરી. પરમ કૃપાળુદેવે વચનામૃત 330 ઉત્તર રૂપે લખ્યું, દર્શન પરિષહ ખરેખર જન્મ્યો હોય અને એ અર્થે જો આકુળ વ્યાકુળપણું થાય તો તો તે સુખકારક છે, પણ જો ધીરજથી વેદાય તો, અને તો તેમાંથી દર્શનની ઉત્પત્તિ થવાનો સંભવ છે, એમ પણ કૃપાળુદેવે અહીં બોધ્યું. પરિષહ એટલે તકલીફ, પ્રતિકૂળતા કે વિઘ્નો. વૈરાગ્યમાં, સારા કામમાં 100 વિઘ્નો. અધ્યાત્મમાં સાધકને આત્માર્થ સાધવામાં જે જે તકલીફ પડે તે પરિષયની વાત છે. મનુષ્ય, પ્રાણી કે દેવકૃત પ્રતિકૂળતા ઉપસર્ગ કહેવાય છે અને કુદરતી રીતે પ્રકૃતિના નિયમ પ્રમાણે ઊભી થતી પ્રતિકૂળતા એ પરિષહ કહેવાય છે. કર્મને આધારે પણ એ પ્રતિકૂળતા આવી ઊભી રહે. નિમિત્ત ન પણ જણાય કે નિમિત્ત ન પણ સમજાય, પણ જીવ પોતાના જ કર્મો ભોગવે છે એ સિદ્ધાંત અટલ છે અને તે સ્વીકારવાથી કંટાળો, જુગુપ્સા, અસંતોષ કે આર્તધ્યાન થતું અટકે છે. શાસ્ત્રમાં જે 22 પરિષયો વર્ણવ્યા છે તે ખાસ તો મુનિ જીવનમાં આવે તેવી વાત છે, પણ સાધક મુમુક્ષને પણ આમાંના ઘણા ઘણા પરિષયો અધ્યાત્મની મુસાફરીમાં આવીને ઊભા થાય છે. 22 પરિષય મુનિને પીડે, અગણિત ગૃહસ્થની કેડે રે, અવિષમ ભાવે રહી જીતે તે શિવપદ સુરપદને તેડે રે. સહન કરે તો કર્મ ખરે અને પરમાત્મા આગળ વધી શકાય. પ્રજ્ઞા પરિષહ એ આ 22માંનો 20મો પરિષહ છે. મનમાં ભાવ ન થાય કે મેં પહેલાં જ્ઞાન અને જ્ઞાનીની આશાતના કરી હશે, તેથી મારી બુદ્ધિ, મારી પ્રજ્ઞા બૂઠી છે, મને સમજાતું જ નથી, કોશિશ કરું છું છતાં અહીંયા બેસતું નથી. હવે જ્ઞાન અને જ્ઞાનીનું બહુમાન કરવું, ન સમજાય તો પણ તે સાચું છે એમ ચિંતવું. અને સાધકે તો ઈર્ષ્યાભાવ છોડી જ્ઞાની અને જ્ઞાનીના વચનનું બહુમાન સેવવું, અજ્ઞાનીનો આશ્રય છોડે અને એ રીતે વ્યક્ત અને અવ્યક્ત રીતે જ્ઞાનીનું બહુમાન કરે તો કામ થાય. એક અજ્ઞાનીને જ્ઞાની માન્યા તે ગૌતમ ગણધર આદિની આશાતના કરવા બરોબર છે. અને મહામોનીય કર્મનું કારણ ભગવતી સૂત્રમાં જણાવ્યું છે એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ આ શાસ્ત્રની શાખ આપી. પ્રજ્ઞાબોધ પુષ્પ 62માં મહામુનીય સ્થાનકમાં 30માંના 16મા ભેદમાં આ અંગે ઊંડી સમજ આપી છે. પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં જણાવતા કે અસદગુરુને વળગતા આ ભવે જીવ ઘેલાગાંડા થઈ જાય છે અને ભવાંતરે અધોગતિએ જાય છે.
21મો પરિષહ અજ્ઞાન પરિષહ. સાધકને જ્ઞાન ન થાય તેથી થાકીને હતાશા અનુભવે અને વિચારે કે મેં સાંસારિક સુખ સંપત્તિ છોડ્યા, ભોગ ઉપભોગના સાધનો છોડ્યા, બધી સાંસારિક અનુકૂળતા છોડી, સવલતો છોડી, ઇન્દ્રિય અને મનના મનોહર વિષયોનો ત્યાગ પણ કર્યો. યુવાન પત્ની, સંતાન, ઘરબાર છોડ્યા, પણ ખરેખર એનું ફળ તો મને કાંઈ જણાતું નથી. કંઈ ભૂલ તો નહીં હોય ને? જીવ આકુળ વ્યાકુળ થઈ જાય. હું વિવિધ તપ પણ તપું છું, એમ્બેલ ઉપવાસ કરું છું. ઘેર ઘણા સાધનો અને સવલતો હતા તે છોડી ભિક્ષુ બન્યો. કષ્ટ સહન કરી સાધના કરવા છતાં મારું અજ્ઞાન દૂર થયું નહીં, મને જ્ઞાન તો પ્રગટ્યું નહીં. એ રીતે મુનિએ વિચારવું નહીં એમ બોધ છે. દર્શન પરિષહ તે 22મો પરિષહ કહેવાય છે. આ લોક સિવાય બીજો લોક નથી, પરલોક નથી, સ્વર્ગ નર્ક એવું કાંઈ નથી. તપસ્વીની વૃદ્ધિઓ લબ્ધિઓ કહેવાય છે, પણ મને તો એવું કાંઈ જણાતું નથી. પૂર્વે આ માર્ગે અનંત જ્ઞાની થઈ ગયા એમ પણ કહેવાય છે, પણ મને તો કાંઈ એવું જણાતું નથી. ઉતાવળમાં હું ધર્મના નામે છેતરાઈ ગયો એવું જણાય છે. આવું મુનિએ સાધકે વિચારવું નહીં. દર્શન પરિષહ એટલે મને દર્શન કેમ થતું નથી? આત્મા મને કેમ જણાતો નથી? પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, શીશું રેડ્યું હોય એવી શ્રદ્ધા થવી જોઈએ, એ કેમ થતી નથી? પૂજ્ય સૌભાગભાઈ, પૂજ્ય અંબાલાલભાઈ અને પૂજ્ય જૂઠાભાઈ બાહ્યથી તો ગૃહસ્થ વ્યવહારમાં જ હતા. હમણાં જ થઈ ગયેલા પૂજ્ય બ્રહ્મચારીજી તો મુંબઈ જેવા મોહનીય સ્થળે વિલ્સન કોલેજમાં ઇંગ્લિશ વિષયમાં સ્નાતક થયા હતા. સદાચારમાં, શાસ્ત્રજ્ઞાનમાં, વ્રત નિયમમાં ઘણા ઘણા આગળ. તેઓ કૃપાળુદેવને જ્ઞાની તરીકે, પરમાત્મા તરીકે ઓળખે છે અને હું કેમ નથી ઓળખતો? મને શું નડે છે? આ વિચાર ઊંડા ઉતરીને કરવા લાયક છે. મારો શાસ્ત્રનો અભ્યાસ અને વળી શાસ્ત્ર અભ્યાસનો કદાગ્રહ કૃપાળુદેવને ઓળખવામાં અંતરાયરૂપ તો થતો નથી. મને કૃપાળુદેવ પ્રત્યે અહોભાવ થવામાં મારી બુદ્ધિ કે મારો ક્ષયોપશમ આડો તો નથી આવતો? હાલ જે થઈ ગયેલ જ્ઞાનીને ન ઓળખું તો હું 2500 વર્ષ ઉપર થઈ ચૂકેલ ભગવાન મહાવીરને કે કરોડો વર્ષો અગાઉ થઈ ગયેલ ભગવાન ઋષભનાથ આદિ જીન પરમાત્માને કઈ રીતે ઓળખીશ? પૂજ્ય બ્રહ્મચારીજી સ્વદોષ દર્શનમાં લખે છે, મળે ન મુજમાં રૂપ ગુણ કળા પ્રભા પ્રભુતાય, તો પણ માન મુકાય ના અહંકાર ઉભરાય. મુનિ કેમ રહે છે? પરમ કૃપાળુદેવ પ્રભુશ્રીજીને પૂછે છે. ત્રણ ત્રણ વર્ષ સુધી હું દિવસ રાત સ્મરણ મંત્ર કરું છું, પણ કંઈ દેખાતું નથી. કૃપાળુદેવે કહ્યું, મુનિ જારી રાખો. જારી રાખ્યું અને આત્મા જોયો, જાણ્યો. વચનામૃત 534માં પરમ કૃપાળુદેવ મુનિ પ્રત્યે પત્ર લખ્યો કે આ જીવ અત્યંત માયાના આવરણે દિશા મૂઢ થયો છે.
આ પત્ર પ્રભુજીને મળ્યો અને આંખમાં આંસુ સાથે પોકાર કરી ઉઠ્યા, હાય હાય, હવે મારી કઈ ગતિ થશે? મેં શું કર્યું? હું સમકિત વગર જઈશ તો ભવાંતરે મહેનત ઊભી જ રહેશે. આ જ મુજબ આચાર્ય હરિભદ્રસુરીને થયું હતું. ભગવાનની પ્રતિમા સામે ઊભા રહ્યા અને પોકાર કરે છે, હે પ્રભુ, આ બાહ્યમાં બધું જોઉં છું અને મને વિકલ્પો ઉઠે છે, મારે કરવું શું? આવા જ પ્રકારનો એક પત્ર વચનામૃત 262 ઉગરીબેન પરમ કૃપાળુદેવ પૂજ્ય જેઠાભાઈના ધર્મપત્ની ઉપર લખે છે. શું કરવું કોઈ પ્રકારે થતું નથી એવું વારંવાર ચિત્તમાં થયા કરે ત્યારે ખરેખર મુમુક્ષુને બધા પ્રકારના વિચાર પણ અકર્તવ્યરૂપ ભાસે. આત્મકલ્યાણ વિશે જે ઉજમાળ થાય, આમ થતાં જે નહોતું થયું તે પ્રગટ થવાનું હવે બને છે. કૃતકૃત્યતાનું સાક્ષાત સ્વરૂપ ઉત્પન્ન થાય છે. રોદણા રોયા કરવાથી આર્તધ્યાન થાય છે. વચનામૃત 397માં કૃપાળુદેવ બોધ્યું છે, માન્યતાનું નહીં દશાનું ફળ છે. માને છે કે અગ્નિમાં હાથમાં રાખીએ તો દાજી જવાય. હવે આ ખરું જાણ્યું તો અગ્નિમાં હાથ નાખે નહીં. આ જીવ અગ્નિમાં હાથ નાખે છે એટલે જાણ્યું જ નથી. જાણ્યું તો તેનું ખરું જે મોહે નવી લેપાય. દર્શન એ પ્રથમ ભૂમિકા છે, સામાન્ય જાણપણું. જ્ઞાન એ આગળની ભૂમિકા છે, વિશેષે જાણવું. દૂરથી પ્રકાશ જણાયો, કોઈ વાહન આવે છે, કાર કે બસ કે ટ્રક, આ દર્શન થયું. હવે નજીક આવતા જણાયું કે આ તો પોતાની જ કાર છે. આ જ્ઞાન શરૂમાં શ્રદ્ધા અને પછી સાક્ષાત્કાર કે આત્મ અનુભવ, દર્શન અને જ્ઞાન થાય, જીવ વિભાવમાંથી સ્વભાવમાં સ્થિર થાય અને અનુક્રમે સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક ચરિત્ર ને તે ત્રણેય અભિત પરિણામથી રે. જ્યારે વર્તે તે આત્મારૂપ, તે માર્ગ જીનનો પામ્યો કેવા પામ્યો તે નિજ સ્વરૂપ. આજ સંક્ષેપે કહ્યું સ્વરૂપ, મૂળ માર્ગ સાંભળો જીનનો રે. ઉત્તરાધ્યયન સૂત્રમાં 36 અધ્યયનમાંનું બીજું અધ્યયન પરિષહ છે. પહેલું અધ્યયન વિનય છે. જે સાધક કે મુનિ વિનય ગુણ આરાધ છે તેને પરિષહ પડવાના જ. તેથી આ બીજું અધ્યયન પરિષહ નામે છે. વચનામૃત 223માં પરમ કુલદેવ સૌભાગભાઈને બોધ્યું કે પરમાત્માની ભક્તિ જ જેને પ્રિય છે એવા પુરુષને એવી કઠિનાઈ ન હોય તો પછી ખરા પરમાત્માની તેને ભક્તિ જ નથી એમ સમજવું. અને વચનામૃત 443 અને વચનામૃત 447માં જૈન અને જૈનેતરના દાખલા ટાંકી સમજ આપે છે કે આવા પરિષહ તે સાધકને, મુમુક્ષુને ઉપકારક અને સ્પષ્ટ આત્મજ્ઞાન ઉદય થવામાં નિમિત્તભૂત છે. અલ્પકાળમાં સંસાર પ્રત્યે વૈરાગ્ય પ્રગટવાનું આ પ્રબળ કારણ છે. ગુરુ ઓળખવા ઘટ વૈરાગ્ય, તે ઉપજવા પૂર્વિત ભાગ્ય. તેમ નહીં તો કંઈ સત્સંગ અને તેમ નહીં તો કંઈ દુઃખ રંગ. જીવને માર પડે ત્યારે અઠે દ્વારકા કરવાને બદલે હવે ખસે. સાધકને સંયમ જીવનમાં કષ્ટો આવવા છતાં ક્લેશ ન થાય અને શાંત ચિત્તે સહન કરે, જેથી કર્મોની નિર્જરા થાય, સંયમમાં સ્થિર થાય. પરિષહ કે પતન, જો પરિષહ સહન ન કરે તો હવે પતન થવાનું. સાધકને હવે પાછા જવાનો રસ્તો નથી. કાંટા આવે, કંકર આવે, ધૂમ ધખનતી રેતી આવે, ખાંડાની ધારે ને ધારે દુર્ગમ પંથ કાપ્યો જા. તારી હાક સુણી જો કોઈ ના આવે તો તું એકલો જાને રે, તું એકલો જાને રે. વિપરીત કાળમાં એકાકી હોવાથી ઉદાસ. વચનામૃત 466. શ્રીમદ રાજ પ્રભુને પ્રણમું શુદ્ધ સ્વરૂપે જે રમતા રે, પરિષહ સમ જંજાળ વિશે જે ધરતા મુનિવર સમ સમતા રે, તે બાહ્યથી ગૃહવાસમાં પણ અંતરંગે મુનિવરો પ્રભુ તુલ્ય મહાશય તત્વજ્ઞાની રાજચંદ્ર મયા કરો, હે રાજચંદ્ર મયા કરો, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.